Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું દશેરા સ્પેશિયલ નાયલોન ફાફડા ગાંઠિયા બનાવવાના છે. જેઠાલાલના ફેવરિટ એવા આપણે ગાંઠિયા બનાવશું. તો એના માટે આપણે અહીંયા બે કપ આપણે જે મેજરિંગ કરેલો બે કપ આપણે અહીંયા બેસન લીધેલું છે. આ જ માપથી બે કપ આપણે બેસન લઈ લીધું છે. અને અહીંયા આપણે અડધી ચમચી જેટલો આખો પાકો મરી પાવડર એટલે કે દરદરું મરી પાવડર લીધેલો છે. અડધી ચમચી જેટલા અજમા લીધા છે. વન ફોર્થ કપ જેટલું આપણે તેલ લીધું છે, એ મોણ માટે લીધું છે. અને સ્વાદ મુજબ આપણે મીઠું લીધું છે. અને આપણે કાચા પપૈયાનો સંભારો કરવાનો છે, જે ગાંઠિયા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. એ કાચા પપૈયાનો અહીંયા આપણે કાચું પપૈયું લઈ લીધું છે. અને અહીંયા ગળપણ માટે અડધી ચમચી જેટલી ખાંડ લીધી છે અને હાફ ટીસ્પૂન જેટલો આપણે અહીંયા આપણે જે ગાંઠિયાનો સોડા આવે છે એ આપણે લીધો છે. અને બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરી અને ગાંઠિયા અને સંભારો આજે આપણે બનાવશું. લોટને આપણે હવાલામાં લઈ લેશું અને બધો લોટ આપણે સરસ ચાળી લેવાનો છે. તો અહીંયા આપણો મસ્ત એવો લોટ ચડાઈ ગયો છે. અહીંયા આપણે મોણ ઉમેરી દઈશું અને આપણે જે સોડા લીધેલા ગાંઠિયાના એ પણ અહીંયા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલું મીઠું છે. મોણ, મીઠું અને સોડા આપણે મિક્સ કરી દીધા છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લેશું. જે કપની અંદર આપણે લોટ લીધો તો એ જ કપની અંદર આપણે પાણી લીધું છે.
આપણે આખા કપમાંથી આટલું જ પાણી જોયેલું છે. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આને થોડી વાર મસળવાનો છે, એકદમ સ્મૂથ કરવાનો છે. આમાં એકાદ ચમચી આપણે તેલ ઉમેરશું અને સરસ આપણે આને મસળી લેશું. અત્યારે આપણા ગાંઠિયાના લોટનો કલર આવો છે. હવે આપણે એને એકદમ મસ્ત મસળીને સ્મૂથ કરવાનો છે. એનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને સરસ મસળવાનો છે. આવી રીતે આપણે એને ખેંચવાનો છે. જો અત્યારે તમને એવું લાગશે કે સાવ એકદમ તરત તોડીએ તો તૂટી જાય છે, એકદમ સ્ટીકી થઈ જવો જોઈએ, ચિકાસ પકડી લેવો જોઈએ, ખેંચાય એટલે ખેંચાવો એવો લોટ આપણે મસળી લેવાનો છે. પહેલાં આપણે લોટને આમ ખેંચતા હતા તો એ તૂટી જતો હતો. હવે આપણા લોટને આટલો સ્મૂથ કરી દેવાનો. આવી રીતે આપણે ખેંચીએ તો ખેંચાવો જોઈએ, તોડીએ તો તૂટવો ન જોઈએ. એવી રીતે આપણે લોટને જો આવી રીતે આમ કરશું એટલે સરસ ખેંચાશે. એટલે આટલો સ્મૂથ આપણે લોટને કરી લેવાનો, તો જ આપણા ગાંઠિયા મસ્ત થાય છે. બજારે તમે ગાંઠિયાવાળાની દુકાને જાઓ ત્યારે ગાંઠિયાવાળા આવી રીતે જ લોટને મસળતા હોય છે, તો તમને જોતા જ એવું લાગશે કે બજારમાં જે ગાંઠિયાવાળા લોટને મસળતા હોય એવો જ લોટ આપણો મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. જો હવે આપણે આની અંદર જે મરી મસાલો ભરપૂર બનાવવાના છે, મરી મસાલાથી આપણે તો આપણે જે દરદરો મરી પાવડર કરેલો એ અહીંયા ઉમેરી દઈશું અને અજમા પણ ઉમેરી દઈશું. એને આપણે મિક્સ કરી દેવાનું છે.
અહીંયા આપણે તેલવાળો હાથ કરશું અને એકદમ મસાલો આપણો મિક્સ થઈ ગયો છે લોટની અંદર. અને હવે આપણે એને પાંચેક મિનિટ લોટને રેસ્ટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે કાચું પપૈયું જે લીધેલું એને આપણે ખમણી અને એનો કાચો સંભારો તૈયાર કરવાનો છે. એની રેસીપી પણ આપણી ચેનલ ઉપર મળી જશે, છતાં પણ હું તમને કઈ રીતે બનાવીશ એ તમને હું હમણાં બતાવું. લોટને આપણે ઢાંકી દઈશું. પપૈયાને પહેલાં આપણે છોલી લેવાનું છે. આવી રીતે સરસ છોલી લીધો ને બિયાનો ભાગને કાઢી લીધો છે. અને હવે મોટા સારવાળી ખમણીની અંદર આપણે સરસ પપૈયાને ખમણી લેવાનો છે. આવી રીતે આવી રીતે આપણે પપૈયાને સરસ ખમણી લેવાનો છે. અહીંયા આપણે પપૈયાને ખમણી લીધું છે. અડધી ચમચી જેટલી ગળપણ માટે જે ખાંડ લીધેલી એ પણ અહીંયા ઉમેરી દઈશું. ખટાશ માટે આપણે અડધું લીંબુ ઉમેરશું. એકદમ મસ્ત એવો ખાટો મીઠો સ્વાદ આવશે આમાં પપૈયાનો આપણે. અને અહીંયા આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, ધાણા જીરું ઉમેરશું, ચપટી આપણે હળદર ઉમેરવાની છે અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અને આપણે જ્યારે આપણે અહીંયા પપૈયું ખમણતા હતા ત્યાં સુધીમાં આપણે સાઈડ ઉપર તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું. હવે આપણે એમાંથી તેલ એક ચમચી જેટલું લઈ અને આપણે આ મસાલા ઉપર રેડી દેવાનું છે. આવી રીતે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સંભારાને મસ્ત એવો મિક્સ કરી લેવાનો છે. જો મસાલો બધો સરસ આપણે મિક્સ કરી લીધો છે અને થોડા લીલા ધાણા આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. લીલા ધાણાનો સ્વાદ આ સંભારાની અંદર બહુ મસ્ત એવો આવે છે. ગાંઠિયા સાથે ખાવાની મજા આવી જાય એવા આપણે મરચાં પણ તળી લેશું. આમાં મેં કાપા પાડી લીધા છે. અહીંયા આપણા મરચાં પણ સરસ તળાઈ ગયા છે અને ડીશમાં લઈ લેશું. આપણે સંભારો તૈયાર કર્યો અને મરચાં પણ તળી લેતા ત્યાં સુધીમાં આપણા લોટે મસ્ત એવો રેસ્ટ કરી લીધો છે.
હવે આમાંથી લૂ લઈને આપણે ગાંઠિયા તૈયાર કરશું. અહીંયા આપણે એક લૂ લીધું છે, એને ઓવલ શેપ આપશું આવી રીતે, અને આપણે આવી રીતે હથેળીના મદદથી આપણે ગાંઠિયાને તૈયાર કરવાનું છે. આવી રીતે આપણે ઉથલાવી લેવાનું છે. આવી રીતે ધીમેથી મૂકી દેવાનું છે. સેમ એ જ રીતે આપણે બીજા ગાંઠિયાને પણ તૈયાર કરશું. આવી રીતે આ હથેળીની મદદથી આપણે ગાંઠિયાને તૈયાર કરતા જશું. આવી રીતે છડીથી આપણે એને ઉપાડી લેવાનું છે અને સાઈડ ઉપર આપણે ગાંઠિયાને કરતું જવાનું છે. બીજા ગાંઠિયાને મૂકી દેવાના આવી રીતે. જેટલા આવે એટલા આપણા ગાંઠિયા તૈયાર કરવાના. ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દીધી છે. તો અહીંયા આપણા ગાંઠિયા તૈયાર છે. હવે આને આપણે બહાર લઈ લેશું. તો આવી જ રીતે આપણે બધા નાયલોન ગાંઠિયા, નાયલોન નાયલોન ફાફડી ગાંઠિયા તૈયાર કરવાના છે. સેમ આ જ રીતે આપણે બીજા ગાંઠિયાને પણ તૈયાર કરશું.
તો તૈયાર છે અહીંયા આપણા દશેરા સ્પેશિયલ નાયલોન ગાંઠિયા. જેઠાલાલના ફેવરિટ એવા આપણે ગાંઠિયા તૈયાર કરેલા છે અને કાચા પપૈયાનો સંભારો અને તળેલા મરચાં સાથે તો ખાવાની કંઈ ઓર જ મજા આવશે અને સાથે જલેબી હોય તો જલસો પડી જાય. આપણી ચેનલ ઉપર તમને જલેબીની રેસીપી પણ મળી જશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.